હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.
જે બીજા ભગત પહેલી વાર હે ને વિડીયો ચાલુ થઈ ગયો, નકર એક ફેર આમ કોઈ દી ચાલુ થતો.
હમ આજે મનીષાએ ચાલુ કર્યું એટલે એમ કે કેમેરો. હમ હા, એ કે મનીષા કહે કે મારાથી કેમેરો ચાલુ નથી થતો, એ કે તો હું ઉતારું, હું રેકોર્ડ શું કરું એ કે.
કેમેરો ચાલુ કર્યો.
રાઈટ, પણ એવું નથી, ખબર છે કે એ આપણે એક વખત ચાલુ કર્યું ના રેકોર્ડ કર્યું ને તો પછી આપણા ઉપર આવી જાય એ બધું.
ના વાહ
આપણે રસોઈનું કેમ છે, રસોઈ બધી છે ને લગભગ કે લેડીઝ કે, કારણ કે જ્યારથી ચાલુ કર્યું ત્યારથી લેડીઝને એમ કે એ કિચનમાં તો કે મનીષા હોય કે, રાઈટ, ને કમ્પ્યુટરમાં તો કે હું હોય, કંઈક લેવા કંઈક લેવા જવાનું હોય તો કે તો એ કે હા તો ભેગા
ત્યારે લેડીઝ જ કરે. ભેગા તો ભેગા હોય, તો એમાં ભેગા હોય.
ખાલી ભાગ પાડી લીધા એમ. પણ ભાગ પાડી લેવાય સારું એમ, ઝઘડા કરવા કરતા એમ.
ઝઘડા
ઝઘડા ન કરાય ટૂંકમાં. એટલે ઝઘડા ન કરાય એટલે એટલા માટે જયારે આજે બ્લોગમાં બના મેં છે ને આ એ જાણી જોઈને તમને કહું છું કે આજે ઝઘડાની વાત કરું છું એમ.
ઝઘડા ન કરે. તમારે કંઈક ઝઘડાનો ટોપિક આવે તો?
આજે ઝઘડાનો ટોપિક જ છે એમ. એટલે પાંડડાને કે તમે છેલ્લે સુધી જોઈજો અને સાંભળજો એમ.
હમ હા
હમ અને તમને એવું લાગે કંઈ તો કોમેન્ટ કરજો, કંઈ વાંધો નહીં, રાઈટ? અને ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
અને આપણે ને આપણી ચેનલનું નામ છે life in Wales with Lakhan એમ. ઘણી વખત એ પણ ભૂલી જાય છે, હું પોતે ભૂલી ગયો, કારણ કે હમણાં તો બોલ્યા જ નતા આપણે એમ. તો મને કોઈક પૂછે મને કે તમારી ચેનલનું નામ હોય કે, પછી હું પછી મગજમાં આવે પાછું.
પણ તમે એવડું મોટું રાખ્યું તે
ના ના, પણ એમ નામ રાખ્યું વસ્તુ નથી, પણ એ પછી આપણે જો કન્ટિન્યુ બોલીએ નહીં ને તો ભૂલાઈ જાય એમ.
એટલે ભૂલાય છે.
એમ એટલે life in Wales with Lakhan એમ નામ ઈ છે.
હમ
એટલે કે અહીંયા Wales ની અંદર લાખનની સાથે તમે લાઈફમાં કેવું છે અહીંયા એ બતાવે તમને એમ, બીજું કંઈ કારણ નથી એમ. એ વાત સાચી છે ને, આ બીજું હું બતાવું તમને એમ, હે કે લાઈફમાં હું હાલે બધું એમ.
હમ બતાવવા કરતા કયો વધારે એમાં માણસને મજા આવે.
ના ના, આપણે બતાવીએ પણ ને કહીએ પણ બધું કરીએ, ભાંડડાને જે ગમતું હોય એ કરીએ આપણે, એમાં શું વાંધો છે એમ.
હા, કોમેન્ટ કરવાની.
હમ એટલે કોમેન્ટ કરજો તમને.
હમ
હવે આમાં હે ને વસ્તુ એ બની કે ઘણી અમારે છે ને આ જ્યારથી અમે બ્લોગ ચાલુ કર્યા ને ત્યારથી ઘણા એવા ફોન કોલ આવે છે અમારે ઘણી વખત દીકરીઓના, અને કહેતી હોય કે ભાઈ અમે અહીંયા આવી ગયા છે India થી અને અહીંયા અમે દુઃખી છે, અમારા હસબન્ડ ને અમને છે ને કેર નથી કરતા ને અમુક તો ગર્લફ્રેન્ડ છે ને એવું બધું એમ.
હમ હમ
એટલે તમે કે આમાં, એટલે મેં કીધું ભાઈ હું બીજું તો શું કરી શકું, તમને સલાહ આપી શકું એમ, બરાબર?
હમ
આપણે સલાહ આપી શકીએ કોઈને એમ, આવું કંઈ હોય આપણે કંઈ જઈને ત્યાં સોર્ટ આઉટ તો આપણે ન કરી શકીએ,
ના ના, કે આપણને બે ફેમિલીની કઈ ખબર ન હોય વધારે, આપણે અંદરથી કઈ પણ એમ.
આપણે ખબર ન હોય, બરાબર? એટલે એમ, રાઈટ? બાકી તો એવું એવું કંઈ હોય ને આપણે કોઈ હગાવાલા હોય ને કદાચ આપણે થતું હોય તો આપણે કરીએ, એવું નથી કે ન કરી શકીએ, ન કરીએ આપણે એમ, હા કે ન જઈએ.
હા, કે ન જાય એમ.
પણ ને એ આપણે એક એક ધર્મ છે ને એક વસ્તુ એમ કે આવી રીતે કોઈ પણ મુસીબતમાં હોય ને આપણે એને દુઃખી થતું હોય તો આપણે એને સાચી સલાહ દેવી અને સાચું કહેવું, રાઈટ?
દુખી થતો હોય. હમ.
રસ્તો બતાવવો, કારણ કે ઘણા બિચારા ત્યાંથી આવ્યા હોય તો એ ખબર ન હોય એને એમ અમુક વસ્તુના, રાઈટ?
હા.
તો ને પછી હું પછી દુઃખી થતા હોય ખોટી રીતે એમ, ને પાછા એના કઈ બીજો અહીંયા કોઈ હોય નહીં, એને વધારે પછી પ્રોબ્લેમ થાય એમ.
પછી એના મા બાપ બિચારા વધારે વ્યાધિ કરતા હોય કે ઓ મારી દીકરી આવી રીતના દુખી હે, દુખી હે.
હા
ને જો કે સ્વાભાવિક હે કે મા બાપને થાય ખરી ને કે આ કોઈ હોય નહીં ને આવી રીતના પછી સેપરેટ થઈ ગયા હોય ને.
હા ને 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 અમારે શું જનરલી આપણે અ, જ- અહીંયા વસ્તુ એવી છે કે યુકે નો મોહ પહેલા તો બહુ જ હતો અહીંયા એમ આવવાનો.
હા.
પહેલા વસ્તુ એવી હતી, કારણ કે આપણે જ્યારે અમારે હું અમારા ટાઈમની વાત કરું તો એટી ફાઈવ નાઇન્ટીઝમાં કે ત્યારે બહુ ક્રેઝ હતો.
હમ.
ક્રેઝ એટલા માટે હતો કે ત્યારે છે ને આપણે બધી ત્યાં જે સગવડ જોઈએ એ સગવડ હતી નહીં પ્રોપર એમ ઇન્ડિયામાં, રાઈટ?
ઇન્ડિયામાં.
ત્યારે એના પ્રમાણમાં અહીંનું બહુ આપણે એમાં હાઈ સ્ટાન્ડર્ડ લાગતું એમ, બહુ હાઈ સ્ટાન્ડર્ડ એમ કે આપણે અહીંયા ફ્રીજથી માંડીને અ, ગાડીથી માંડીને બંગલાથી માંડીને બધું હોય અહીંયા.
હમ. બધી ફેસિલિટી હતી અહીંયા ત્યારે, ઇન્ડિયામાં નહોતું ત્યારે આટલું.
જ્યારે ઇન્ડિયામાં એવું બધું, હા, સિટીમાં એટલું બધું નતું કે એમ કે જેનો વિચાર કરો તમે, સગડીઓથી અહીંયા ગેસી નતા, ગેસના ચૂલા થોડા હતા ત્યારે, સગડી સગડીથી રાંધતા માણસો.
સિટીમાં હતું પણ ગામડામાં નહોતું. પેટા બહાર મૂકે થોડીક વાર હવામાં.
હા, બધા સિટીમાં પણ અમારે મને ખબર છે પોરબંદરમાં હું જાતો, મારા બેન ત્યાં બે બેનો હતી ત્યાં પોરબંદરથી, રાઈટ? હું નાનકડો ત્યારે તો એમાં એમાં જે બધી ત્યારે ભાઈ એમ સગડીઓ આમ લાગટ પડ્યું હોય જાવ સવાર સાડા દસ અગિયાર થયા ને સાડા દસ વાગે અગિયાર વાગે અગિયાર વાગે મૂકે પેટાવવા, બરોબર?
આ બાર બાર પવન. હમ.
હમ ને આમાં સ્મેલ આવતી હોય રૂપારે <laughs> કોલસાની કોલસાની હા, એટલે એ એ દિવસો હતા એમ.
કોલસાની આવે દવાડાની.
એટલે ત્યારે વધારે હતું કે હાલો આપણે યુકેમાં જઈએ ને એમ ને યુકે ની લાઈફ જીવીએ ને એવું બધું, રાઈટ?
હમ.
હવે અત્યારે તો એક ટ્રેન્ડ થઈ ગયો છે કે ફોરેનમાં જ જવું છે એમ.
ને સારું હે, એવું નથી કે કઈ ખરાબ હે.
ને હા, એટલે બ- બ- જો તમને કામ મળી ગયું હોય ને કામ હોય તમારી પાસે સારું તો કઈ વાંધો નથી ને બે માણસ કામ કરે તો કઈ ખરાબ નથી એમ, રાઈટ?
તો કોઈ વાંધો જ ના.
તો ગુજરાન ચાલે, બાકી તો એક માણસથી અહીંયા ચાલે નહીં એમ, બે માણસને કામ કરવું જોઈએ. હવે આમાં વસ્તુ એ થઈ છે કે ઘણી હમણાં એક બેનનો પાછો વચ્ચે ફોન આવ્યો હતો, તો એ બેનને ઘણા વર્ષોથી આવી ગયા છે અહીંયા એમ, અહીંયા આવી ગયા છે એ પછી છોકરા જવાન થઈ ગયા છે, રાઈટ?
હા.
છતાંય હવે બે માણસ છે ને સરખી રીતે નથી રહી શકતા એમ. હવે ન રહેવાનું કારણ એટલે ઓલે બેન બિચારે દુખી છે એમ ટૂંકમાં એમ. ને હવે દુખીનું કારણ એક જ છે કે એની છે ને અત્યાર સુધી સહન જ કર્યા રાખ્યું. અ, સાસુ સસરા હતા ત્યાં સુધી એના તરફથી બધા પ્રોબ્લેમ હતા એમ.
હા,
તો એનું બધું સાંભળ્યું ને બધું કર્યું ને એની રીતે ને રાઈટ ને એ પછી જુદા થયા ને પછી છોકરા મોટા થયા તો છોકરા તો બિચારા ભણીને એની રીતે પછી કરે, હા સેટલ થાય.
સેટલ થતા હોય ને. હા,
પણ ઓલા ભાઈને હજી છે હજી હજી એની તૃષ્ણા રહી ગઈ હતી, આડાવડા ભટકે હજી એમ, રાઈટ.
એવા તો એક થોડા ફોન આવ્યા.
એટલે આ એકનું આ નથી, આ તો ખાલી ઘણા ઘણા આવ્યા છે. એટલે આ રીતે તો આ મેં કીધું ને મને કે શું કરાય, મેં કીધું કાંઈ કરાય નહીં, મેં કીધું આના કરતા મેં કીધું છૂટું થઈ જવાય એમ.
આવી રીતના રહેવું એના કરતા તો એક નોર્મલ આમ.
આવા આના આવો આવું જીવન જીવવું એના કરતા છૂટું થઈ જવું સારું એમ. હમ ને અહીંયા એવું કોઈ છે નહીં કે બંધન તમારે કે કઈ તમે એમ છૂટા ન થઈ શકો.
ના ના
હમ ગમે એ માણસ છૂટું થઈ શકે. અને જનરલી તો આપણે તો એ પણ કહીએ કે આવી રીતે કોઈની દીકરીઓને હેરાન પણ ન કરાય એમ, બરાબર?
ના.
કારણ કે એ પણ એ આપણે એમ માનીએ કે ના ના આપણી પત્ની થઈને આવી એટલે એ કે બધી દીકરી કોઈકની દીકરી મટી ગઈ એવું નથી, રાઈટ? એનાય મા બાપ છે, આપણા જેમ મા બાપ હોય એના મા બાપ હોય, તો એવી રીતે તો ન જ કરાય એમ. તો એના કરતાં તો છે ને જો આપણે પોહાતું ન હોય ને એવું લાગે કે ના ના ભાઈ આપણે આ ચાલશે નહીં, રાઈટ, ને બધું બધું આપણે ટ્રાય કરી લીધી, પહેલાં ટ્રાય કરી લેવાય એમ. એમાં કંઈ ટ્રાય કરવામાં બાકી ન રખાય એમ, કોઈ કસર ન રખાય એમ.
પછી અફસોસ ના રે.
ગીવ એન્ડ ટેક એમ, ગીવ એન્ડ take એટલે ટૂંકમાં આપણે જતું કરવાની ભાવના બધી રખાય, રાઈટ? એવું રીતે નહીં કે ખાલી એમને એમ જ ઝઘડા કરવાના, ઝઘડા નહીં કરવાના, પણ ગીવ એન્ડ ટેક એટલે કે એમાં બધું આપણે જતું કરવાની ભાવના રાખીને આપણે જેટલું થાય એટલું બધું કરી લેવાનું એમ. છતાંય જો તમને ક્યાંય રિઝલ્ટ ન મળતું હોય ને એનું કોઈ રિઝલ્ટ ન આવે તો બેસ્ટ વસ્તુ એ કે સેપરેટ થઈ જવાય, બરાબર?
બે ભાગ.
હા, સેપરેટ થઈ જાવ. હવે ઘણા એને એમાં પાછો પ્રોબ્લેમ એ થતો હોય કે મિલકતનું શું, તો મિલકતને હાફ હાફ થાય જે થતું હોય એમ,
હા, અહીંયા તો એ ઓલો હોય આપણે
બરાબર? અહીંયા હાફ હાફ થાય, અડધો અડધો થાય એના. હવે પછી ઘણા એમ કહે છે કે છોકરાઓનું શું, રાઈટ? તો છોકરાઓનું મિલકતમાં, એની મિલકતમાં, મા બાપની મિલકતમાં છોકરાઓનો કઈ ભાગ થાય નહીં, ઓકે?
ઇન્ડિયન જેમ.
અહીંયા ચોખ્ખું આ છે રૂલ્સ એમ.
હમ
એટલે ઘણા એને રૂલ્સ ને એ પણ નથી ખબર એમ. એટલે કે છોકરાઓને એમાં છોકરાના નામે કરી દે ને પછી એ મોટા વરે એમ કહેતા કે છોકરાના નામે કરી દે, પણ એવું કંઈ હાલે નહીં અહીંયા કે છોકરાઓના નામે કરી દો, કારણ કે છોકરાનો હક જ નથી એમાં તમારી મિલકતમાં, રાઈટ? તમે પ્રેમથી આપો એ વસ્તુ જુદી છે, અથવા તો તમે વસિયત કરીને ગયા તો એ વસ્તુ જુદી છે, પણ ખરેખર આમાં હક ન થાય કોઈ એમ, પતિ પત્નીનો જ હક હોય એમ. તો એ સેપરેટ થઈ જવાનું, હાફ હાફ થઈ જાય કરી લેવાની, રાઈટ?
હમ.
હવે એમાં પાછા સોલિસિટર પાસે અમુક વખતે એ પાછા કે અહીંયા કોઈ માનતા નથી, એટલે એ પાછા સોલિસિટરને ધરવાના ધરવાના એમ પૈસા.
ઓ,
ને એ લોકો તો એને ત્યાં પૈસાથી મતલબ હોય, એને કંઈ તમે ભાઈ હરખા ભાગ પાડો ને તમે શાંતિથી બધા છૂટા થઈ જાય એવું ન હોય, કારણ કે એમ છૂટા થઈ જાય તો એનો એનો ધંધો પડી ભાંગે ને.
બંધ હા, બંધ થઈ જાય.
એટલે એ તો જેમ તમારે એમ કે જેમ વધારે તમે આમાં ઓબ્જેક્શન લ્યો ઓબ્જેક્શન લ્યો એમ એની ફી વધતી જાય, રાઈટ?
લાંબો કેસ એમાં એની ફી વધારે થાય.
એટલે એ તમને લૂંટી લે અડધા તા.
હા,
એટલે હું તો એમ માનું છું કે સોલિસિટર પાસે જવાય જ નહીં પહેલી વસ્તુ તો,
પણ સમજાઈ જાય તો થાય ને.
રાઈટ? બેયને સમજૂતી કરી લેવાની અને ભેગા બેહીને સમજૂતી કરવાની, એમાં ઝઘડો નથી કરવાનો કંઈ એમ. ઝઘડો કરવાની વાત જ નથી એમ એમ કે હાલો ભાઈ મારી નાખું તોડી નાખું, એ કઈ વસ્તુ નથી, રાઈટ?
ના,
અને સ્ટ્રેસ તો થોડોક આવે એમ ત્યારે, જ્યારે જુદા થતા હોય ત્યારે, ઘણા વર્ષોથી હોય એટલે એ આવે એમ, કારણ કે આ બધો અનુભવ છે એમ.
મારે હમણાં એ જ કહેવું હતું.
એટલે આપણે કઈ કોઈનો બહારનું બીજાની વાત નથી કરતા, આપણે પોતાની વાત કરીએ છીએ. એટલે એમ કે એ અનુભવ છે બધો, એટલે એ બધું થાય. પછી એમ કે હગાવાલાનું, તો હગાવાલાનું છે ને આમાં વચ્ચે હું તો કહું કે હગાવાલાનું બને ત્યાં સુધી કોઈને રખાય નહીં હગાવાલાને, રાઈટ? એના કરતા હે ને બે માણસ હે ને હરખી રીતે સમજી લેવાનું, હમ ને શાંતિથી તમે સમજી લ્યો અને શાંતિથી પતી જતું હોય, થોડું ઘણું ગીવ અપ કરવું હોય તો ગીવ અપ કરવાનું થાય તો કરી દેવાનું એમ, અને એમાં માથાકૂટ નહીં કરવાની.
હમ હમ હમ
અને પછી પૈસાને પાછળ દોડો તમે કે પૈસા પાછળ પૈસા એટલા વહી ગયા વહી ગયા પૈસા આવે, આખી તમારી પત્ની વહી ગઈ, ધર્મપત્ની આપણે કહીએ કે ધર્મપત્ની વહી જાય, રાઈટ?
પૈસા ગારો, પૈસા ગારો.
તો પૈસાને શું રોવાનું હોય પછી, રાઈટ? કે આપણો પતિ વહી જાય તો પછી પૈસાને શું રોવાનું હોય એમ. એટલે તો ત્યારે પછી ગીવ અપ કરવું પડે એમ. તો એ ગીવ અપ કરી દઈએ તો આપણે વાંધો ન આવે જનરલી, ને તો આપણે સુખી થાય એમ, એ પણ સુખી થાય ને આપણે સુખી થાય, રાઈટ?
હમ
ને આ જીવતો જાગતો દાખલો છે, એટલે મારે બીજા કોઈને કેવું નથી કે બીજાનું કોઈનું કેવું.
હમ.
હા, જો અમે સુખી છે, એને એને પણ કોઈ પ્રોબ્લેમ નથી, રાઈટ? નથી અમારા છોકરાને કોઈનો પ્રોબ્લેમ, એટલે આવું થાય થઈ શકે એમ.
થઈ શકે.
હા, એટલે આ મારે કે મારે કહેવાનો મતલબ એ જ છે કે આ બધા જેટલા બધા તમે અહીંયા આવો છે, પણ જનરલી છે ને યંગસ્ટર આવી જાય છે પેલા અહીંયા ખાલી મોહમાં કે આપણે યુકેમાં જાઓ, રાઈટ?
હમ હમ
યુકેમાં જવું છે. અને ઘણી વખત અહીંયા બોલા ભાઈને ભાઈ જેવો હોય એવો, રાઈટ, ને એ કબૂલ કરી લે છે, અને પછી ત્યાંની છોકરીઓ ભણેલી પ્રોપર હોય ને આને આ બિચારાને તો કંઈ ખબર ન હોય, રાઈટ?
હા,
તો એવી છોકરીઓ પછી એને છોડીને ભાગી જાય છે અહીંયા, તો એ પણ નથી રાઈટ એમ. તો પછી ભાઈ કરવાનું નહીં એમ. તમે એના માટે મોહમાં મોહ, યુકેના મોહ માટે થઈને તમારે કોકનું બલિદાન તમે દો તો એ પણ રાઈટ નથી એમ, બરાબર ને?
એ નથી ને, જો ને લાસ્ટ યર ઓલો ફોન આવ્યો હતો એક બેનનો India થી.
હા, એક આવ્યો તો યા યા
હા, યાદ છે કે એમ કે ઘણા વર્ષથી કે કે કરીને વયા ગયા, એ વયા ગયા, કે હવે મને કે કે છૂટી નથી કરતા એ કે અંકલ કે તો તમે કે કે કઈ પણ આમાં કે કે અમને હેલ્પ કરી શકો.
છૂટી નથી કરતા, છૂટા હેડાઈ નથી દેતા, કઈ નથી કરતા એમ.
એ મને યાદ છે, તમારી ઉપર એક આપણા વાળા જ હતા, કોઈ બે, એ પોતે જ બોલતી હતી.
હા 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 એ આવ્યો તો.
એટલે સમજીને સારું, ન હોય તો ન ભરે તો કઈ નહીં, પણ ડિવોર્સ થઈ જાવ તો આપણો કહેવાનો મતલબ એ છે.
હા હા પણ એટલે મેં અને એક બીજા બેન, એ બેનને એવું એની એ બેન અહીંયા છૂટા તો થઈ ગયા છે, એક બેનનો બીજાનો એક આવ્યો તો એ છૂટા થઈ ગયા છે, પણ એને જે પહેલા પહેલા એ છે ને એના એના ઘરણા બધા લઈ લીધા છે ને એ આપતા નથી. તો એ કે મને એટલા એ કે પચાસ લાખ રૂપિયાના ઘરણા, એટલે એ કે મારે એમ કે કેમ જવા દે ભાઈ એમ, રાઈટ? તો એના માટે એને કે અહીંયા કોઈ બીજું તો કોઈ કરતા નથી એમ કે. હું તો કહું કે આ આ છે ને આપણે જે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલ, તો એને પણ મેં કીધું હું તો એમ સલાહ ખાલી ભલામણ કરું છું કે એમાં તમે કંઈક કરી શકતા હોય તો વાં આપણે કેમ સમજૂતી માટે આખી એક પંચ આખું નિયમ છે ટૂંકમાં આપણું એમ ઇન્ડિયામાં છે આપણે હા કમિટી, તો એ રીતે અહીંયા પણ તમે એવી કોઈ કમિટી કરી શકો ને કંઈ કે સમજાવી શકો તો એવું કંઈક કરાય એમ આપણે એમ, રાઈટ?
ઇન્ડિયામાં કમિટી આપણે. હા.
થતું હોય તો. તો આ મારી ભલામણ છે, દરખાસ્ત છે, રાઈટ? જો તમે કંઈ કરી શકતા હોય તો આમાં કે આપણા ઘણા ઘણી જગ્યાએ આવી રીતે થાય છે એમ પ્રોબ્લેમ, તો એ તમારો તો કોન્ટેક્ટ કરે તો એટલીસ્ટ જો તમે સમજાવી શકતા હોય તો it's good really એમ.
હમ.
હમ અને આ આપણે આ કોમ્યુનિટી એટલે આપણે મેર કોમ્યુનિટી માટેની વાત હું નથી કરતો, હું તો બધાય માટે કહું છું કે બધાયને એ લાગુ પડે છે એમ, કે અહીંયા એવું નથી કે કે આપણે જે હવે આ બીજા અમારે એક બીજા છે એ એને એને પણ મને ફોન કર્યો હતો, એ હમણાં એટલે એ મિત્ર છે આ ટૂંકમાં ને સંબંધીને પાછા ઓળખીએ છીએ, એટલે એ કંઈ મેર નથી, પણ છતાં એને પણ મને ફોન કરીને વાત કરી હતી.
હા.
એની છોકરીઓ બે છોકરીઓ છે, રાઈટ? હવે બે છોકરીને બે ભાઈઓ આવ્યા છે સામે,
હા.
જે લગ્ન કર્યા છે એ બે ભાઈઓ છે અને આ બે બે બહેનો છે. તો હવે એક ભાઈ જે છોકરો ત્યાંથી છે એને આ ભાઈ આ એની વાઈફને ગમતી નથી તો એને કાઢી મૂકી છે. હવે આમાં આમાં કરો હું તમે, રાઈટ? તો ત્યાંથી હું આવવાની, તો અહીંયા આવવાની જરૂર શું હતી ત્યારે? એ તો એ તો એ જ નહીં હતી એમ, એ કે બહુ જાડી છે ને ફલાણું છે ને ઢીકણું છે ને, રાઈટ? હવે એના એના ઉપર તમે તો તો અહીંયા હું બાપા તમારું દાયિત્વ તો અહીંયા કોણ બોલાવ્યા હતા એમ? એટલે આ બધા ઘણા બધા ક્વેશ્ચન હોય છે ને ઘણા પ્રશ્નો હોય છે, તો આ ઘરે બેઠા બધાને સોલ્વ કરવા જોઈએ જનરલી બેસીને એમ. હમ એટલે એને ન હાલે, ન એવું લાગે કે આપણે નથી તો એના કરતા છૂટું થઈ જવાનું, રાઈટ?
બસ બસ, સેપરેટ થઈ જવાય બસ.
કારણ કે બેયના બેયના ભાગ્ય એ પણ એને ભાગ લઈને આવ્યા હોય, તમે તમારા ભાગ લઈને આવ્યા હોય, રાઈટ? એટલે આમાં કંઈ એવું નથી, અત્યારે આ જમાનો એ પ્રમાણે છે એમ. હમ હવે ઇન્ડિયામાં ઇન્ડિયામાં આખું ઇન્ડિયાનું કલ્ચર આખું જુદું છે એમ પાછું.
હમ હમ હમ.
ઇન્ડિયાના કલ્ચરમાં શું છે કે આવી રીતે કંઈક છૂટા થાય એટલે ઓલા માગે તરત કે એટલા પૈસા આપો એ કે તો છૂટું કરીએ, જે આગળ મોર થયું ને એ મર્યું. હવે આ પણ ખાવ ખાવ ખોટી પ્રથા છે, ખરેખર ખોટી પ્રથા છે, રાઈટ? હવે એકચ્યુઅલી એને જે કંઈ પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમને સોલ્વ કરવાને બદલે મા બાપ આવી રીતે હા પૈસા હારું થઈને એને છૂટા કરાવે, રાઈટ? એવું બને છે એમ.
હા.
એટલે આ કંઈ વ્યાજબી નથી ને આ ખરેખર આ અને આમાં સુધ આમાં સુધારો આપણે પોતાને કરવો જોઈએ એમ ને આપણે પોતાને વિચારવું જોઈએ, રાઈટ? કે આ સમાજ આપણો જાહે ક્યાં એમ. હમ એટલે આ આવા બધું ખરેખર આ વસ્તુ વિચારવાની છે એમ.
હમ
તો મને મને થયું કે મેં કીધું આ બધી વસ્તુનો ખરેખર એમ આમાં સોલ્યુશન એક જ હોય, આનું સોલ્યુશન કે બેસીને શાંતિથી પ્રશ્ન સોલ્વ થાય એમ, રાઈટ?
હમ
અને ત્યાં પછી કારણ કે ત્યાં પ્રોપર્ટીનું હોતી નથી, પછી પ્રોબ્લેમ એ થાય છે ને, કારણ કે અહીંયા છે ને આપણે આ પ્રોપર્ટીમાં હાફ હાફ થાય છે, જ્યારે ત્યાં છે ને છોકરીનું છૂટું થાય, છોકરે છોકરીનું છૂટું થાય એટલે દીકરીવાળાને કઈ પક્ષમાં કંઈ મળતું જ નથી એમ, એને ત્યાં નથી મળતું.
હમ ન્યા ન મળે જે કઈ કે છૂટું કર્યું ને આપ્યું
એટલે પછી પૈસા માગે છે, એને પૈસા માગે છે એ તો એ વ્યાજબી કહેવાય, કારણ કે દીકરીને કોઈ છૂટી કરો, પણ એમાં પછી વાંક કોનો છે તે વાંકમાં તો હવે એવું હોય કે તમે જો કોઈ વખત જાણી જોઈને લગ્ન કર્યા હોય ને પણ ગીવ એન્ડ ટેક કંઈ ન તમે કરી શકો, રાઈટ? અથવા તો એને છૂટું આમ ટૂંકમાં જનરલી શું મા બાપને એક જ વસ્તુ અત્યારે તો અત્યારનો જમાનો એવો છે કે આપણે હે ને તમે ભેગા રાખવા તો ભેગા પ્રેશર કરીને ન રખાય. જો પ્રેમથી રહીએ ને ભેગા છોકરાઓ તો બરાબર છે, તો આપણે એને વાંધો નથી કોઈ જાતનો, પણ આપણે પ્રેશર કરીને જો કોઈ વસ્તુ કરીએ તો એમાં પ્રોબ્લેમ થવા થવાના ને થવાના એમ, રાઈટ?
તો તો હમ
એટલે ઈ ઈ બધું હવે મૂકી દેવાય. અને અત્યારે એના અત્યારે એવું એવું વિચારી ન કરાય. ને ઘણી વખત એવા વિચાર કરાય કે ભાઈ હાહુ એટલે હાહુનું એમ કે વહુનું શું હાલે એમ, હાહુનું જ રાજ હોય એમ, એવું ઈ પણ ખોટું છે હાવ ટોટલી, રાઈટ? ને વહુને પણ એમ ના માનવું જોઈએ કે આ હું આવી છે એટલે એ મારી સાસુ જ કે, સાસુ નહીં માની જગ્યાએ છે એમ, એવો રિસ્પેક્ટ કરવો જોઈએ. એવો રિસ્પેક્ટ તમે કરો તો કંઈ પ્રોબ્લેમ ન થાય, રાઈટ?
તો કઈ નો પ્રોબ્લેમ થાય.
તો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. અને સસરા ને બાપની જગ્યાએ તમે લેખો તો કોઈ કોઈ પ્રોબ્લેમ થાય જ નહીં.
ના.
પણ એટલે એ વિચારોની ટૂંકમાં છે, તો આપણે વિચાર ટૂંકમાં આપણે બદલાવાના છે એમ આવી બધી વસ્તુમાં, તો તો કોઈ જાતનો વાંધો નથી.
હમ
ને આવું કદાચ ક્યારેક થતો હોય વાંધો તો પ્રેમથી છૂટું થઈ જવાનું, બીજું તો હું એનાથી ઝઘડો ન કરાય, હું એમ કહું છું.
ના
મારો એક જ કહેવાનો સિદ્ધાંત આ વસ્તુ એક જ છે મારો, કે ઝઘડાથી કોઈ કમાણું નથી ક્યાંય દુનિયામાં.
ના ના.
હમ કોઈ ક્યાંય દુનિયામાં કોઈ કમાણા અત્યારે અત્યારે જો ને યુક્રેન ને રશિયા ને એ બાદે એમાં કોઈ કોઈ કઈ કમાણું, એમાં એમાં ગુમાયું બધાને, માણસોને સફર કરવાનું આવ્યું બધાને, બીજાને પણ, આ અમારા જીવન યુરોપમાં બધી જગ્યાએ એમ.
ઇંગ્લેન્ડ વાળાને.
હા, કે અહીંયા અમારે ભાવ ઓલા ઇલેક્ટ્રિકના ગેસના ચાર ચાર ગણા ભાવ વધી ગયા એમ. આ વોર ન્યા થઈ, અહીંયા પ્રોબ્લેમ આ થયો એમ.
હા.
એટલે આવું બધું છે તો આ ઘરમાં પણ આવું જ બધું પ્રોબ્લેમ આવું જ હોય, સેમ થિંગ રિયલી, રાઈટ?
હમ
કે એમાં છે ને આપણે કંઈ પણ ઝઘડો કરીએ ને તો ગુમાવવાનું આવે, રાઈટ? એના કરતાં પ્રેમથી છે ને ગીવ એન્ડ ટેક કરી લેવાનું અને શાંતિથી છૂટું થઈ જવાનું, બરાબર?
બસ.
હે, બાકી ભગવાન પાસે પ્રાર્થના કરવાની ને બાકી હા, બસ પહેલા તો એક આપણે એ જ વસ્તુ પહેલા તો એ જ કરવાનું.
હમ હારી સદબુદ્ધિ આપે, કોઈને છૂટું ન થવું પડે. પેલા એ કરવાનું.
પહેલા તો કહું ને કે હંડ્રેડ પર્સન્ટ આપણે એમ ટ્રાય કરી લેવાની બધી રીતે એમ, રાઈટ?
હમ
ગીવ એન્ડ એમ કે આપણે જેટલી બને એટલું ટ્રાય કરી લેવાની, પણ પછી છેલ્લે કઈ ટાંગા ન અટતા હોય ને તો પછી આ કરાય એમ, રાઈટ? તો કંઈ ખરાબ નથી એ વસ્તુ એમ. ને પાછા લગ્ન કરવા તો કરી લેવાય, એ પણ નથી કંઈ વાંધો.
હા હા, ઘણા બિચારા અચકાતા હોય કે પાછો વરે ઓલું એમ કે ઓલા દાય ઓલા દૂધના દાય જાય કે છાશ ફૂકી ફૂકીને પીએ, પણ એવું ન હોય, નસીબમાં હોય તો એનાથી સારું મળે ને મળ્યું.
ફૂકે ફૂકે ને પીએ કે કે હા,
એટલે જો આ વાત કરું છું તમને, બરાબર?
એ તો ગયા ને કે લાહામ લોટે ગયા.
લાહામાં લોટે ગયા ને એ વસ્તુ નથી બાપા, એ વસ્તુ નથી, રાઈટ? કે લાહામાં લોટે ગયા.
એ માલદે બાપાને આપણે ન હતા ને.
હા, તો એવું છે બાનેડાને કે તમે કે આજે હે ને આના વિશે મારે વાત તમને કરવી હતી, એટલે તમે કહેજો ને તમે કોમેન્ટ કરજો કે હું તમને લાગ્યો, બરાબર છે?
હા હા,
હમ તો પાછા વળી નવો વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું, બરાબર છે?
બરોબર.
બાકી શાંતિથી રહ્યો ને ભગવાન બધાને સુખી રાખે ને બધાને શાંતિ આપે અને બધા પ્રેમથી રહીએ. હમ તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ, જય લીરબાઈ માં ને જય લીલાબાઈ.
હા, બાય બાય ને હર મહાદેવ, જય.